ઘરે પાછા વળો અને સૂતી વખતે 10 મિનિટ દાદાને યાદ કરો. હવે દાડો ઉગે એટલે એ હોનાનો જ હોય.
નમસ્કાર દર્શક મિત્રો, સુરાપુરા દાદાના ભુવાજી દાનભા બાપુ આપણને સદૈવ જણાવે છે કે મિત્રો કર્મો સારા કરો, કારણ કે મિત્રો દાનભા બાપુ જણાવે છે કે મિત્રો કર્મોના આધારે છે તે લોકોને સુખ અને દુઃખ રહેલા હોય છે. મિત્રો દાનભા બાપુ સદૈવ કહેતા હોય છે કે સુખ અને દુઃખ છે તે મિત્રો કર્મોના આધારે રહેલું હોય છે અને મિત્રો સારા કર્મો કરો અને મિત્રો સુરાપુરા દાદાને સૂતી વખતે છે તે મિત્રો 10 મિનિટ છે તે મિત્રો દાદાને યાદ કરો તો મિત્રો દાદા છે તે મિત્રો તમામ છે તે દુઃખ દૂર કરતા હોય છે અને તમામ મનોકામના પૂરી કરતા હોય છે. તો ચાલો મિત્રો આજના વિડીયોની અંદર આપણને દાનભા બાપુ શું જણાવી રહ્યા છે, તો ચાલો મિત્રો દાનભા બાપુનો વિડીયો શરૂ કરીએ.
કે ગામો ગામમાં બંધાણીની રાઈડ આવે કે આખું ગામ માથે લીધું છે, નામ છે, અને અહીંયા આવે છે ને તો એવડા બિચારા વાડના છેડે જતા રહે, એમ કે આપણને બોલાવો તાર જઈશું. તો આમાં ગાંડા તમે શું કહીએ છે? આપણે નથી પીધો તો એ ભાનમાં નથી. એ પી ગયા હોવા છતાં એમ કહે છે આપણે તો કદાચ બંધારણ પેક મારી લીધો હોય, આપણે અહીં ના રોકાવાય, આપણે આગા જતા રહો, અને આપણે વગર પીધે ભાન ભૂલી ગયા છીએ. કહો, આમાં કઈ શબ્દ મારો ખોટો હોય તો કહો. એટલે જે કઈ તમે દુઃખ, દર્દ, વ્યાધિ, ઉપાધિ લઈને આવ્યા છો તો હું હૃદયના ભાવથી જે કઈ મારા ગામના સ્વયંસેવકો, આજુબાજુ 200 કિલોમીટરના સ્વયંસેવકો આવી રાત દાડો સેવા કરે છે, અમારી માળાનું, હવનનું, રાત દાડો તમને જમાડ્યાનું કદાચ મન ભેગું થયું હોય ને, દાદાને એવું કહું છું, જો સાચી મનની કગર મૂકી તારી જગ્યામાં જાય અને આ બધું તપ અમારું ભેગું કરી તમારી જોડીમાં નાખી દે. અમારે હવાર દાડો ઉગશે નવું આવી જશે, કારણ કે આ માણસ સાચું શીખવાડે. અને જ્યાં હું મેં પહેલા કીધું ને કે હું નોકરી ધંધો કરું એટલે, નકર મારે રોજ બે આવવું છે ભાઈ, રોજ લોકોને જવાબ આપવા, પણ મારા પરિવારનું ગુજરાત તો ચલાવવું ને, અને એ પરિવારનું ગુજરાત ચલાવવા હાટુ નોકરી જઉં છું. હું તમારી બધાના 200-500 નથી લેતો હોઉં. આજ તમે આ કદાચ દાન પેટીમાં 5-25 નાખી જશો ને, એ કાલ જે આવે ને એના જમણવારમાં વાપરી નાખશું. આ કોઈ પગારદાર નથી. અને એ પેટીમાં નહીં પડે ને તો મેં આ જેથી દાદા એમ તાર મેં ગામને કીધું હતું કે બાપ દાદા 35-40 વીઘા જમીન વેચી જાય અને કદાચ મને કેન્સર કે કિડની ફેલ થઈ ગઈ હોય અને જો દવાખાના બધી વેચી મારવી પડે તો આવા વાળા કદાચ માણા હાટું વેચી નાખવી પડે તો મુબારક. બીજું શું કહું? હાલો, તોય નાળિયેર ટીકાળવા છે ગુરુવાર ને શનિવાર ને ઠેલીઓ લઈને હવારમાં વહેલા નીકળી જાય. કઈ નડતું નથી તમને, તમારા કરેલા કર્મો નડે છે. એમાં એકવાર જો ઝાંખો કે ભાઈ મેં કેટલા ગુના કર્યા, મેં કેટલા પાપ કર્યા, આ કોઈ દાણા જોરાવાથી નહીં જાય. હવે આનું પ્રાયશ્ચિત કરવા દે. કોઈ ગામમાં ગરીબ માણસની સેવા કરો, કોઈ સાધુ મહાત્માનો આદર કરો, આપણા કુળદેવીનું ભજન કરો, જે આરાધ્ય દેવને માનો છો અડધો કલાક એનું સ્મરણ કરો અને સાંજે ઘરે પાછા વળો અને સૂતી વખતે 10 મિનિટ દાદાને યાદ કરો. હવે દાડો ઉગે એટલે એ હોનાનો જ હોય. આ તો રાતે 2 વાગ્યા લગીન મોબાઈલ ટીસતા છે અને હવારમાં આમ ગોદડા કયા તો કે મને હુવા દોવે. આખી જિંદગી તું હુવા જ આવ્યો છું ભાઈ, તું હુવાનો છું, તારા બાપાને હું રહી દેવાનો. એટલે આ યુવા પેઢી ગેરમાર્ગે જાય.
મિત્રો, હવે હું અહીંયા લાઈવ પૂરું કરું છું.